એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર સરકારી ભરતી જે ધોરણ આઠ, દસ અને બાર પાસ જેમને કરેલું છે એમના માટે અગત્યની ભરતી આવી છે. સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું, જે નોટિફિકેશનના આધારે અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગત જાણીશું. તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આજે અગત્યની ભરતી છે જે નવલ ડોકયાર્ડ મુંબઈ અંતર્ગત આજે અગત્યની સરકારી વિભાગની અંદર ભરતી છે. તો મિત્રો, આજે ભરતી છે એપ્રેન્ટિસ ટ્રેનિંગ હેઠળ ભરતી રહેશે. તો એપ્રેન્ટિસ પૂર્ણ થયા પછી આની અંદર તમને સારા પગારદાર અંતર્ગત જોબ મળશે. તો મિત્રો, આની અંદર તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. તો મિત્રો, આની અંદર રજિસ્ટ્રેશન જે કરવા બાબતે અગત્યની વેબસાઇટ પર આપેલી છે. તો એપ્રેન્ટિસ માટે ત્રણસો ને એક જગ્યા ઉપર ભરતી છે. તો આની અંદર ધોરણ આઠ, દસ જેમને આઈટીઆઈ કરેલી છે એમના માટે અગત્યની ભરતી રહેશે. તો મિત્રો, આની અંદર જે ઇન્વિટેશન ઓન ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, આની અંદર મેલ ફિમેલ ફ્રેશર મિત્રો અરજી કરી શકશે. તો આની અંદર જે ક્વોલિફિકેશન છે લાયકાત તમે આની અંદર જોઈ શકો છો. એ અંતર્ગત જે જગ્યા સાથે આની અંદર ભરતી દર્શાવવામાં આવેલી છે. તો આની અંદર ઇલેક્ટ્રિશિયન માટે જે જગ્યા છે, ફિટર માટે છે. તો આની અંદર પોન્ટ્રી મેન માટે જગ્યા છે, ડીઝલ માટે જગ્યા છે, મિકેનિક માટે જગ્યા છે, મશીનિસ્ટ માટે જગ્યા છે, એમએમટીએમ અંતર્ગત જગ્યા છે, પેઇન્ટર માટે જગ્યા છે. સાથે મિત્રો, આની અંદર પેન્ટર મેકર માટે જગ્યા છે, પાઇપ ફિટર માટે જગ્યા છે. તો આની અંદર ઇલેક્ટ્રિશિયન મેશિનિસ્ટ માટે જગ્યા છે એ અંતર્ગત. તો આની અંદર એસી રેફ્રિજરેટર માટે જગ્યા છે. તો આની અંદર સીટ મેટલ વર્કર છે. આની અંદર વુડ માટે જગ્યા છે, ટેલર છે, વેલ્ડર છે, મસન બીસી છે. તો સીટી એસ માટે જગ્યા છે, સ્ટીલના જે પણ ફિટર કર્યું છે એમના માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર ટોટલ જગ્યાઓ રહેશે ત્રણસો ને એક જગ્યાઓ રહેશે. તો જે અલગ અલગ જે આઈટીઆઈ પાસ મિત્રો માટે જગ્યા છે. સાથે મિત્રો, આની અંદર ધોરણ આઠ પાસ છે, બાર દસ પાસ છે, એમના માટે પણ અગત્યની એપ્રેન્ટિસ માટે જગ્યાઓ આવેલી છે. તો મિત્રો, આની અંદર રિઝર્વેશન એસસી, એસટી, ઓબીસી છે એમના માટે પણ અલગ રિઝર્વેશન આપવામાં આવેલું છે. તો મિત્રો, આની અંદર જે અલગ જે માહિતી જે છે એ તમને આની અંદર પ્રોવાઈડ કરવામાં આવી છે. જ્યારે પણ તમે ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરો છો ત્યારે તમને સંપૂર્ણ જાણકારી જોવા મળશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની ડેટ છે, લેટર છે એ અંતર્ગત માહિતી આપેલી છે. ચોવીસ ચાર બે હજાર છ અંતર્ગત જે એપ્રેન્ટિસ વેકેન્સી છે એ અંતર્ગત રહેશે. તો આની અંદર ક્વોલિફિકેશન બાબતે અગત્યની માહિતી છે. તો આની અંદર જેમની આઈટીઆઈ, એનસીવીટી, એસસીવીટી અંતર્ગત છે એ માટે જગ્યાઓ છે. આઠ પાસ છે, દસ પાસ છે અને મિત્રો જેમણે આઠ પાસ પણ કરેલું છે એ અંતર્ગત આની અંદર અરજી કરી શકશે. તો એજ લિમિટ આની અંદર છે ચૌદ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધી તમારી ઉંમર છે તો તમે અરજી કરી શકશો. તો આની અંદર મિનિમમ ફિઝિકલ સ્ટેન્ડર્ડ તમારું જોવામાં આવશે. તો હાઇટ એમાં માગેલી છે એકસો ને પચાસ સેમી માગેલી છે, વજન પિસ્તાલીસ કિલો માગવામાં આવેલું છે. તો આની અંદર જે ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં અંતર્ગત તમને સેલરી જે છે પ્રોવાઈડ એ કરવામાં આવશે. તો મિત્રો, આની અંદર registration dot I N D dot in ઉપર તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર અરજી કરવાની છે, રજિસ્ટ્રેશન કરી અને એપ્લાય કરવાનું છે. તો સિલેક્શન પ્રોસેસ રહેશે, પ્રાઇમરી મેરિટ લિસ્ટ પાડવામાં આવશે, તો જે રહેશે મેરિટના આધારે. તો જે પણ કેન્ડિડેટ આઈટીઆઈ ટ્રેડ છે એ અંતર્ગત પણ તમારું અલગ મેરિટ રહેશે. ધોરણ આઠ પાસ, દસ પાસ છે એમના માટે પણ અલગ મેરિટ રહેશે. તો મિત્રો, આની અંદર રાઇટિંગ એક્ઝામ પણ લેવામાં આવશે, તો રાઇટિંગ એક્ઝામિનેશન પણ રહેશે. અને મિત્રો, આની અંદર મીડિયમ વાઇઝ રહેશે, જે હિન્દી અને ઇંગ્લિશ જે છે મીડિયમ અંતર્ગત તમારું રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે. તો સેન્ટર એક્ઝામિનેશન મે જૂન બે હજાર ચોવીસની અંદર જે પ્રોવાઈડ તમને કરવામાં આવશે. પછી તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ નીકળશે, પછી તમારું ઇન્ટરવ્યૂ રહેશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે અને મિત્રો, ઓરલ ટેસ્ટ છે અને ફાઇનલ મેરિટ તમારું લેવામાં આવશે. પછી તમારું મેડિકલ એક્ઝામિનેશન રહેશે. તો આ સંપૂર્ણ પ્રક્રિયામાંથી તમારે પાસ થશો તો તમારું સિલેક્શન થશે. તો આની અંદર એકવીસ દિવસની અંદર અરજી કરવાની છે. તો અરજી કરવાની છેલ્લી તારીખ રહેશે જે રહેશે પાંચ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. ઓનલાઈન અરજી કરવા માટે જે ઓફિશિયલ જે વેબસાઇટ છે જે તમે આ જોઈ શકો છો. તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, તો ઓફલાઈન તમે અરજી કરશો તમારી એક્સેપ્ટ કરવામાં આવશે નહીં. તો મિત્રો, આની અંદર પાંચ પાંચ બે હજાર ચોવીસ સુધી તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.